નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત કાઉન્સિલ ઓફ સાયન્સ સિટી અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Department of Science and Technology, Government of Gujarat અંતર્ગત ગુજરાત કાઉન્સિલ ઓફ સાયન્સ સિટી અંતર્ગત advertisement for the various position in Gujarat Science City અંતર્ગત જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, General Manager, Senior Curator, Assistant General Manager, Manager, Assistant Curator, Staff Officer તેમજ clerk, ticket clerk, Technical Assistant, Technician, Ride Operator સહિત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. જનરલ મેનેજર માટે ચાર જગ્યા છે મિત્રો, 90,000 રૂપિયા સીટીસી. સિનિયર ક્યુરેટર માટે એક જગ્યા, 75,000 રૂપિયા સેલેરી. આસિસ્ટન્ટ જનરલ મેનેજર માટે છ જગ્યા, મેનેજર માટે ચાર જગ્યા, 25,000 રૂપિયા સીટીસી. આસિસ્ટન્ટ ક્યુરેટર માટે બે જગ્યા છે મિત્રો. Staff Officer to CEO ED માટે એક જગ્યા, 50,000 રૂપિયા મંથલી સેલેરી. આસિસ્ટન્ટ મેનેજર માટે એક જગ્યા, આસિસ્ટન્ટ એન્જિનિયર માટે બે જગ્યા, 35,000 રૂપિયા સીટીસી રહેશે. જુનિયર ક્યુરેટર માટે એક જગ્યા, 25,000 રૂપિયા તેમજ સિનિયર પ્રોજેક્શનિસ્ટ માટે એક જગ્યા, 25,000 રૂપિયા સેલેરી. એક્ઝિક્યુટિવ આસિસ્ટન્ટ માટે કુલ 12 જગ્યા છે મિત્રો, જેમાં 25,000 રૂપિયા સેલેરી. ટિકિટ ક્લર્ક માટે એક જગ્યા, 22,500 રૂપિયા સેલેરી. જુનિયર પ્રોજેક્શનિસ્ટ માટે એક જગ્યા, 20,000 રૂપિયા સેલેરી. ટેકનિકલ આસિસ્ટન્ટ માટે પાંચ જગ્યા, ટેકનિશિયન માટે 11 જગ્યા, 20,000 રૂપિયા સેલેરી તેમજ રાઇડ ઓપરેટર માટે પાંચ જગ્યા છે મિત્રો, 20,000 રૂપિયા સીટીસી રહેશે. The details of eligibility, age, qualification, experience in the format of application and job profile, etc. may be seen in the detailed advertisement available on the GCSC website www.sciencecity.gujarat.government.in, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને વિગતવાર જાહેરાતમાં ક્વોલિફિકેશન, વયમર્યાદા, એક્સપિરિયન્સ સહિતની માહિતી મેળવી શકશો. Interested candidates can submit their application on GCSC website through online manner after 23 May 2025. The last date for submitting the application is 22 June 2025 until 23:59 hours through online only. એટલે કે અહીંયા ઓનલાઈન એપ્લિકેશન છે તે 22 જૂન 2025 સુધીમાં ભરવાનું રહેશે. The applications received after due date will not be considered under any circumstances. GCSC reserve the right to cancel the recruitment for all any of the post without giving any reason. તમે જોઈ શકો છો મિત્રો, 23 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. એડવર્ટાઇઝમેન્ટ નંબર પણ અહીંયા આપેલી છે. તમે જોઈ શકો છો, ગુજરાત કાઉન્સિલ ઓફ સાયન્સ સિટી અંતર્ગત વિવિધ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. આગળ જોઈએ જે વેબસાઇટ છે તેના પર આપેલી જે માહિતી વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો જીસીએસસી અંતર્ગત, જેમાં વિવિધ જગ્યાઓ માટેની Executive Assistant cum Store Keeper to General Manager, Staff Officer, Assistant Curator, Assistant Ride Operator, Technician, Welder, Carpenter, Fitter, Technician Mechanical, Electronics, Electrical, Electrical Air Conditioning, Electrical Civil, Mason, Carpenter, Plumber તેમજ તમે જોઈ શકો છો ટિકિટ ક્લર્ક સહિત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. વેબસાઇટ પર સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. ત્યાંથી તમે ક્વોલિફિકેશન અંતર્ગત સંપૂર્ણ માહિતી મેળવી અને ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.